સુરતના હોડી બંગલા નજીક એક બિલ્ડિંગની ગેલેરીનો ભાગ ધરાશાયી થતાં અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, તેમજ મનપાના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસ દ્વારા હાલ બંને સાઈડનો રસ્તો તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે કોલ મળતા કતારગામ, મુગલીસરા અને ઘાંચી શેરીની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી હતી. કાટમાળ નીચે દબાયેલા વ્યક્તિને સ્થાનિકો દ્વારા બહાર કાઢી સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. આ બિલ્ડિંગ 35થી 40 વર્ષ જૂનું હોવાનું લાગી રહ્યું છે.
મારું નામ અમીનભાઈ છે. અહીંયા હોડી બંગલા વિસ્તારની ઘટના છે આ. અને 11 વાગ્યા આસપાસ આ બિલ્ડિંગનો કાટમાળ પડેલો ત્યારે અમે લોકો અહીંયા હાજર જ હતા અને જોઈને, નજારો જોઈને પહેલાં તો સ્તંભ થઈ ગયેલા અને પછી પાછા આવી અને બધાનું પબ્લિક અંદર હતું, 3-4 જણા અંદર હતા, એ લોકોને બહાર કાઢેલા અને તાત્કાલિક સારવાર માટે એ લોકોને હોસ્પિટલ મોકલેલા. અહીંયા એકદમ અફરાતફરીનો માહોલ હતો અને મેં ખુદે જ તે ફાયરમાં ફોન કરેલો અને 5 મિનિટની અંદર ફાયરની ટીમ, પોલીસની ટીમ બધી ઘટના સ્થળે આવી ગયેલી અને તાત્કાલિક ધોરણે એ લોકોએ બધું કામ એમના હાથ હેઠળ લઈ લીધેલું.
Sub fire officer Balwantsinh, fire control દ્વારા એમ મેસેજ આવ્યો કે હોળી બંગલા પાસે આપણે મલિક બાબા કોમ્પ્લેક્સ પડી ગયેલો છે અમુક ભાગ ઓર જેમાં માણસો દબાઈ ગયેલા છે. એટલે Mughlisara fire team, Katargam fire team ઓર ઘાંચી શરીફ ફાયર ટીમ, ત્રણ ગેટની ગાડીઓ તરત જ આ જગ્યાએ આવી. આ જગ્યાએ આવ્યા જે છે ને આના પહેલાં એક માણસને સામાન્ય ઈજા હતા જે પબ્લિકે બહાર કાઢી ઓર આને લોખાત હોસ્પિટલ મોકલી આપીએ. આપણે તરત જ જોઈએ કે આમાં બધા ઉપરના જે એપાર્ટમેન્ટો છે એમાં બધા માણસો હતા, એટલે પાછળથી રેસ્ક્યુ કરીને બધાને ફટાફટ અને નીચે ઉતારી દીધા. પરંતુ તરત જ માણસ એમ બી કીધું કે આ નીચે જે દુકાનો છે આની અંદર કોઈને કોઈ ફસાયેલો હોય, એટલે તરત જ શટર ખોલી જગ્યા બનાવી પડે, અંદર પ્રવેશ કર્યા ઓર આમાં બધું તપાસ કરી, લેકિન આની અંદર કંઈ હતો નહીં. ઘણા વર્ષ જૂનો છે. ફાયર દ્વારા બી આને નોટિસ આપવામાં આવેલો છે ઓર સેન્ટ્રલ ઝોન દ્વારા બી આને નોટિસ આપવામાં આવેલી હોય. હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર આવેલા છે, કેટલા જર્જરી બિલ્ડિંગ છે, આમાં માણસ રહી શકે કે નહીં શકે, હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર જણાવશે આના વિશે.
પોલીસ કંટ્રોલ રૂમને કોલ મળેલ કે અહીંયા હોળી બંગલા મલિક બાબા કોમ્પ્લેક્સનો એક સ્લેબ ધરાશયી થયેલ છે. એસએમસી અને લાલગેટ પોલીસની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હોય તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. રહેણાંકીય વિસ્તાર હોય જેથી તમામ લોકોને ખાલી કરી અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવેલ છે. રસ્તાની અવરજવર હાલ બેરિકેટિંગ કરીને બંધ કરવામાં આવેલ છે અને માઇક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને હાલ દૂર ખસી જવા માટે વિનંતી કરવામાં આવેલ છે.
અહીંયા રહેણાંકીય વિસ્તાર હોય અને ખૂબ જ ભીડભાડવાળો વિસ્તાર હોય, તમામ લોકો દૂર રહેશે. પોતાના દુકાનો હોય તો તાત્કાલિક બંધ કરી અને થોડા દૂર ખસી જવું અને અહીંયા વહીવટીતંત્ર જે કોઈ કામગીરી કરી રહી છે તેને સહકાર આપવો. પોતાના વાહનો રસ્તા વચ્ચે પાર્ક ના કરતા, જેથી ટ્રાફિકની સમસ્યા પણ ના થાય. અને આખી બિલ્ડિંગની આજુબાજુ પણ જે કોઈ વ્યક્તિઓ રહેતા હોય એ સુરક્ષાના ભાગરૂપે તાત્કાલિક પોતાનું રહેણાંક મકાન છોડી અને સુરક્ષિત જગ્યાએ ખસી જવું. પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખવું કે તે રમતા રમતા અથવા તો અહીંયા રસ્તો પસાર કરતા બિલ્ડિંગની નજીક ના આવે. તમામ લોકોને પોલીસની નમ્ર વિનંતી છે કે વહીવટી તંત્રને સહયોગ આપે અને આજે કે બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તેનાથી વધુ નુકસાન ના થાય તે માટે સુરક્ષિત સ્થળે અને દૂર ખસી જાય.